કોઈ પણ એમાં કોઈ પણ પ્રકારનો નથી તમારે જ્યાં લખો ત્યાં લખી લેજો આ દેશના કોઈ પણ વરણનો એના ફળિયાનો પથ્થર ઊંચો કરો સાહેબ એટલે એક ઇતિહાસનું પાનું નીકળે નીકળે ને નીકળે એમાં કોઈ શંકાને સ્થાન નથી આ ભારત છે ઇતિહાસનો દેશ અહીં શબ્દ એક સોધો તો સહિતા નીકળે અને અહીંયા કુવો ખોદો તો સરિતા નીકળે સાવ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે આખા વિશ્વમાં આટો માર લેજો એક સાબડાની અંદર અમીરાત મૂકી ગયો અને એક સાબડાની અંદર ગરીબાઈ મૂકી ગયો સાહેબ એ ક્યાંય ભેગું ન થઈ શકે

વાત સાવ જીણી છે સાહેબ હકીકત પ્રેમ હોય ને ત્યાં કોઈ દી તકલીફ પડતી જ નથી અને જ્યાં પ્રેમ નો હોય ને એ દેખાવથી કોઈ દી કોઈ કોઈને જીતી શકતો નથી એ તો અંદર જ વાત હતું હોય છે સાહેબ એટલે કવિ લખે છે કે અહી શબ્દ એક સોદો તો સરિતા નીકળે શબ્દ એક સોદો તો સહિતા નીકળે અને અહી કુવો ખોદો તો સરિતા નીકળે સાવ અલગ જ તાસીર છે આ દેશની જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે અને ધબકે છે હજુ લક્ષ્મણની રેખા અહી ધબકે છે હજુ લક્ષ્મણની રેખા કે રાવણ જેવા હજી બીતા બીતા નકળે લક્ષ્મણની રેખા એટલે કઈ સારો અધિકારી સારો ઓફિસર અમારા મનસુ સુપર એક કમાન્ડો સાહેબ બેઠા છે એમ चौधरी સાહેબ ક્યાં છે ડીવાયસપી સાહેબ એને કાંતિભાઈ બધા આવ્યા હતા પ્રોગ્રામ નક્કી કરવા માટે એને તાળીઓ થી બધા આવી સાહેબ એને લાગણી હતી કે અમારા સમાજ નું છે ને તમારે આવવું જોશે સારો અધિકારી લક્ષ્મણ ની રેખા છે સાહેબ એક ઓફિસર ને એમ કેવાય કે જ્યાં હજી એમ કેવાય પોસ્ટિંગ થાય અને હજી હાજર ન થાય તો ભલ ભલા હિમાળા મૂકીને વ્યા જાય આ લક્ષ્મણની રેખા અધિકારી નરમ નો હોવો જોઈએ રમણભાઈ અને ડોક્ટર ગરમ નો હોવો જોઈએ

તો આપણે ડોક્ટર પાસે મોકલી દઈએ અને ડોક્ટર ની જો મરજી બદલી તો એ ભગવાન પાસે મોકલી દે એટલે અધિકારી નરમ નો હોવા જોઈએ ડોક્ટર ગરમ નો હોવા જોઈએ અમારે એક અધિકારી સાહેબ અમારે એક ડોક્ટર હતા ડોક્ટર ગરમ બોલો જે આવે ને સીધો રાઈડ જ ના કે શું આવ્યો એ શું થાય કે સાહેબ ઘઉં ખાવને તો પેટમાં બહુ દુખે અને સાહેબ એવા કડક કોઈને દવા નો આપે ગગલાવી રૂપિયા લઈ લે બોલો કોઈને દવા નો આપે શું થાય છે ઘઉં ખાવ છો તો પેટમાં દુખે શું કામ પણ ઘઉં ખાવ છો મરી ગયો બાજરો મકાઈ ખાવ બાજરો ચા પીવો બેટા ચા પીવો કમા

ચક્કરડામાં ચડી જાઓ ડમફરિયામાં નહીં બસ બેહવાનું લાઈવ ડોટ શો અને એક જણો રોજ આ ચિત્ર જોવે કદાચ આપડો હોય શકે એ વાડીએ પાણી વાળતો હતો ને પાણી વાળતો હતો ને સાહેબ મગજમાં સીડ્યા તારી ભલી થાય હો એ પાણી વાળતા વાળતા સાહેબ મગજમાં આવ્યા અને એમાં પાવડા જોવે ને પાણી વાળવાનું એ પાવડામાં લઈ પાવડો છૂટો કર્યો ને એકલો હાથો લીધો ને હાથા ખંભે લઈને આવ્યો હો હોસ્પિટલ ડોક્ટર કહે આય ભાઈ જી સાહેબ

હા પછી સાહેબ એરે જાવ હોય તો પછી દિલ્હી જવાય નહીં પછી સારું કામ કર્યું હોય તો સાથે દિલ્હી લઈ જાય કે એક્ચુલી તમે હવે વસ રાખજો પણ એ અધિકારી આમ રોડ ઉપર ઊભા હોય તો એ અધિકારી આમ કહે ટાઈટ હોય તો જ મજા આવે ને હા પણ હાવ નરમ હોય તો અમારે એક અધિકારી નરમ હતા બોલો હાવ પોચા હાવ પોલીસ સ્ટેશન આમ જીપમાંથી જેમ ગાડીમાંથી નીચે ઉતરે ને

બુદ્ધમ ચરણમ ગચ્છામે ધમ્મમ ચરણમ ગચ્છામે હવે કે ને બાર કાઢે પછી એમ કે ચાલો મિત્રો બિચારા પાંચ દીથા નાયા નહી હોય કોથળી કોથળી પોટલી પી ગયા છે તો એને નવરાવો સ્નાન કરાવો આસન ઉપર બેસાડો

જે વસ્તુ જેની પાસે સારી લાગતે હોય લાગે કદાચ મારા દેશના પોલીસને જાપ કરવાની માળા કરવાની યજ્ઞ કરવાનો સમય ન મળે પણ એવો નરાધમ માણસને જાહેર માં લાવીને ચાર બડા મારી લેને તેથી મારો પરમાત્મા એની ચારસો માળા લખી લેતો હોય છે કે તે જબરદસ્ત કામ કર્યું છે જેને ફરજ એ જ ધર્મ જેની પાસે જે ફરજ હોય આ દેશનો સારો શિક્ષક હોય સાહેબ આપ જુઓ

એવી રીતે એક ટોળી કરીને લઈ જતા હતા આ રાયડું નાખે રેવા કહો મારે સ્કૂલે નથી જાવું મારે સ્કૂલે નથી જવું રાયડું નાખતા હતા એમાં એક ભાઈ કોઈ રમણભાઈ જેવા હારા માણા હામાં મળ્યા અને કીધું કે ભાઈ ને ન જાવ હોય તો મૂકી ગયો ને બિચારા નો ભણવું હોય તો તા ઓલા કે વિદ્યાર્થી નથી કરો એ કે સાહેબ આજ માઇન્ડ જડ્યા